નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે શું ગોદી મીડિયા દ્વારા યુદ્ધનું ખોટું કવરેજ કરવામાં આવ્યું? ભારત એ અત્યારે વિશ્વાસ કરે તો કોના પર કરે? કારણ કે નાગરિકો જે ચેનલોને જોઈ રહ્યા છે, ધ્યાનથી તમે ચેનલો ઉપર બેસીને જે ચેનલોને નિહાળી રહ્યા છો, એ ચેનલો હળાહળ જૂઠું બતાવે તો પછી ભારતીય નાગરિકોને ક્યાં જવાનું? આવા અનેક સવાલો ભારતની અંદર ઉદ્ભવ્યા અને સવાલો ક્યાંથી ઉદ્ભવ્યા એની દરેક વસ્તુની વાતચીત કરીશું. કઈ કઈ ખબરો જૂઠી હતી, કઈ કઈ ખબરો સાચી હતી, એ બધી જ ફેક્ટનું આપણે ચેક કરીશું અને કેવી રીતે ગોદી મીડિયાનો પર્દાફાશ થયો એની પણ આપણે વિશેષ વાતચીત કરીશું. તો નમસ્કાર, હું છું Dilu Chaudhary અને આપ મારી ચેનલમાં બનેલા રહેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત અને સરસ મજાના વીડિયો બનાવતો રહું. ભારત પાકિસ્તાનના યુદ્ધના પડઘમ આમ તો 3 દિવસ પહેલાં વાગ્યા, જ્યારે ભારતે એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનના 9 ઠેકાણાઓને તોડી નાખવામાં આવ્યા, જેની ભારતના ડિફેન્સ મિનિસ્ટર દ્વારા ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી અને લગભગ 26 મિસાઇલો દાગવામાં આવી હતી અને 90 જેટલા આતંકવાદીઓ મરાયા હોય એની ખબર પણ હતી. આ ખબર સાચી હતી, એનું પ્રૂફ ભારતને આપવાની જરૂર ન હતી. આનું પ્રૂફ પાકિસ્તાન આપી રહ્યું હતું, વારંવાર આપી રહ્યું હતું. એમની ટીવી માધ્યમથી કહી રહ્યા હતા કે અમારી મસ્જિદ તોડી પાડવામાં આવી છે, અમારા આમ લોકોને મારવામાં આવ્યા છે અને બરાડા કરી રહ્યા હતા. પાકિસ્તાનની સંસદમાં પણ આને લઈને હોબાળો થયો અને આ બધું જ થયું ત્યાં પાકિસ્તાનને હવે કંઈક ને કંઈક એક્શન કરવી પડે એમ હતી. જો પાકિસ્તાન હવે કંઈ એક્શન ન કરે તો ત્યાંની અવામને ખુશ કરવા માટે તેમના જે આકાઓ છે એમને કંઈ ન કરે તો તેમને મેળ આવે એમ ન હતો. તો પાકિસ્તાને એક નાપાક હરકત કરી. નાપાક હરકત એવી કરી કે એ દિવસના રાત્રે પાકિસ્તાને એલઓસી ઉપર, એટલે કે પૂંછ બોર્ડર ઉપર એલઓસી ઉપર ફાયરિંગ કર્યું, ગોળા દાગ્યા અને એની અંદર ભારતના લગભગ 15એકથી વધારે લોકોનું મૃત્યુ થયું અને ત્યારબાદ 70થી 80 લોકો ઘાયલ થયા. આ જે ઘાયલ થઈ એની બાદ ભારતે ઘણી બધી આતંકવાદી ઠેકાણા ઉપર એક્શન કરવામાં આવી. હુમલાનું જે કરતા હતા પાકિસ્તાનના એમના ઘણા બધા ડ્રોનોને તોડી પાડવામાં આવ્યા, પરંતુ આ વચ્ચે ગોદી મીડિયા એટલું ફોર્મમાં આવી ગયું કે ગોદી મીડિયા બેભાન થઈ ગયું અને બેભાન થયેલું ગોદી મીડિયાએ એવી એવી ખબરો દેશની અંદર ચલાવી કે જેનાથી સમગ્ર દેશની આબરૂ એ વિશ્વ લેવલે ગઈ. ત્યારબાદ પાકિસ્તાનની મીડિયાની જે ગણતરી વિશ્વ લેવલે થતી હતી એવી જ ગણતરી ભારતીય મીડિયાની પણ હવે વિશ્વ લેવલે થવા માંડી અને જે વિશ્વાસ રાખીને ગોદી મીડિયાની ટીવીઓ જે જોતા હતા એ બધા જ લોકો સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો. વિશ્વાસઘાત એવો કરવામાં આવ્યો કે ખુદ રક્ષા મંત્રાલયને એક જાહેરાત કરીને એવું કહેવું પડ્યું કે હવે પછી જો કોઈએ ખોટી ચલાવી છે ખબર તો પછી એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે ટ્વીટ પણ હું તમને બતાવું, જેનું કાયદેસરનું રક્ષા મંત્રાલય ભારત સરકાર દ્વારા એક એનાઉન્સમેન્ટ બહાર પાડવામાં આવ્યું અને એ બહાર પાડવામાં આવ્યું, આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર, જેને કહેવામાં આવ્યું કે હવે પછી કોઈ પણ મીડિયા હાઉસે જો ખોટી કે સૂત્રોના હવાલેથી કોઈ પણ ખબર ચલાવવામાં આવી છે તો એના ઉપર કાયદેસરની એક્શન કરવામાં આવશે. જો કે એક્શન તો આ ગોદી મીડિયા ઉપર ન થઈ, પરંતુ આ સૂચનાથી ગોદી મીડિયાને એક વસ્તુ તો થઈ કે અમે જે કર્યું છે એ ખૂબ ખોટું કર્યું છે અને એના માટે એ લોકોએ માફી માગી કે અમારા માટે કરીને આ ખોટી ખબરો અમારાથી ચલાવવામાં આવી હતી.
જ્યારે ખબરો ચાલતી હતી, સાયરન્સો વાગતા હતા, ત્યારે દેશની અંદર એવું લાગતું હતું કે જાણે યુદ્ધનો ખતરનાક માહોલ ચડાયો છે. અમુક અમુક ચેનલોની અંદર તો 20 મિનિટે, 25 મિનિટે ટ્યુ ટ્યુ કરીને સાયરનો વગાડવામાં આવતા હતા. આ રીતે સાયરનો વગાડી, અપડેટ, નવી ખબર, બ્રેકિંગ ન્યૂઝ, નવો વળાંક, એર ઇન્ડિયાએ કરાચી ઉપર કબજો કરી લીધો, ભારતે રાવલપિંડી ઉપર કબજો કરી લીધો, ભારતે પાકિસ્તાનનું સ્ટેડિયમ તોડી દીધું. આવી અનેક પ્રકારની ઘટનાઓ કરતાં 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 ચાલુ કરી દીધું હતું. જો કે જ્યારે ભારતના રાજદૂતોને વિશ્વ લેવલે પૂછવામાં આવ્યું ત્યારે ભારતે પુષ્ટિ કરી કે અમે ત્યાંના કોઈ પણ સિવિલિયન્સને હજી સુધી નુકસાન નથી પહોંચાડ્યું કે નથી તેમની આર્મીને અમે ત્યાં હજી સુધી નુકસાન પહોંચાડ્યું. જે પણ ડ્રોન અમારા ઉપર હુમલો કરવામાં આવ્યા કે અમારા ક્ષેત્રની અંદર પ્રવેશ્યા, એમને જ ખાલી તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ ગોદી મીડિયાને આનાથી કોઈ મતલબ ન હતો. ગોદી મીડિયાને દેશને ગુમરાહ કરવો હતો. હવે ગોદી મીડિયા દેશને કેમ ગુમરાહ કરવા માગતી હતી તો ગોદી મીડિયા જાણે, કારણ કે ટીઆરપીના ખેલની અંદર, પૈસા કમાવાના ખેલની અંદર ગોદી મીડિયાએ એટલી હદ વટાવી દીધી કે તમે એવી એવી ખબરો સાંભળી હશે કે તમને અત્યારે જ્યારે હું કહી રહ્યો છું ત્યારે તમને નવાઈ લાગશે કે ખરેખર આ ખબરો બધી જૂઠી હતી. તો એક એક ખબરોની વાતચીત કરવી છે, એક એક ફેક્ટને ચેક કરવું છે અને એક એક ફેક્ટ ખોલી ખોલીને હું તમને કહેવાનો છું કે શું જૂઠું હતું ને શું સાચું હતું. તો શરૂઆતથી જ વાત કરીએ તો બીજા દિવસે થોડો ટાઈમ થયો હશે અને એક યુદ્ધનો વિડીયો ચલાવવામાં આવ્યો હતો, જેમાં પાકિસ્તાનના સૈનિકો જઈ રહ્યા છે અને ત્યારબાદ પહાડી અંદરથી બોમ્બમારો કરવામાં આવે છે ને જેમાં 13-14 પાકિસ્તાનના સૈનિકો મરી જાય છે. ગોદી મીડિયાએ ચલાવ્યું કે લાહોરની અંદર હુમલો થયો, લાહોરની ઘટના છે, પાકિસ્તાનના 14 સૈનિકો માર્યા ગયા. જ્યારે સાંજ પડતા પડતા એ સ્પષ્ટ થઈ ગયું કે આ બલુચિસ્તાનના લોકોએ કરેલો હુમલો હતો. બલુચિસ્તાનના લોકોએ ઓફિશિયલ રીતે વિડીયાને પોસ્ટ કર્યો અને કહ્યું કે અમારી આર્મી, એટલે કે બલુચિસ્તાનની જે આર્મી છે એ આર્મીએ પાકિસ્તાન આર્મી ઉપર હુમલો કરીને આ કામકાજ કર્યું હતું અને જેની પુષ્ટિ થઈ ગઈ. હવે ગોદી મીડિયાએ તો આખો દિવસ એ ખબર ચલાવી, લોકોને ગુમરાહ કર્યા, જે જોતા હતા એ લોકો ગુમરાહ થયા, પરંતુ એ ગોદી મીડિયાને ક્યાં ખબર છે કે આ કરવાથી કેટલું બધું નુકસાન થશે. મિત્રો, જે દિવસે ખોટી ખબરો ચલાવવામાં આવી એ દિવસે આખા દિવસ દરમિયાન સાંજે શેર માર્કેટની અંદર ઇન્ડિયાના અર્થતંત્રને 83 બિલિયન એટલે કે 83 બિલિયનનું નુકસાન ગયું હતું, જેનો સ્ક્રીનશોટ મારા ઉપર શેર થઈ રહ્યો છે. પરંતુ એ વસ્તુથી આ ગોદી મીડિયાને કોઈ લેવા દેવા ના હતું. ભારતીય અર્થતંત્રને આટલું મોટું નુકસાન થયું તેમ છતાં પણ આ ગોદી મીડિયા જપ્યું નહીં. રાત્રે તો ભયંકર યુદ્ધ કરાવ્યું ને ભયંકર યુદ્ધની અંદર એવી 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 વાતચીતો કરવામાં આવી કે જે વાતચીતો તમે સાંભળીને ચોંકી જશો. પહેલી જ વાતચીત કરવામાં આવી કે જેસલમેરની અંદર વિમાન હુમલા જગ્યાએ આવ્યું હતું. હુમલો કરવા માટે આવ્યા વિમાનને ભારતીય સશસ્ત્ર બળોએ તોડી પાડ્યું અને બળોએ તોડી અને પાયલટને જીવતો પકડી લીધો છે.
જોકે આપણા ડિફેન્સ મિનિસ્ટ્રીએ કે સેનાએ આ વાતની પુષ્ટિ ન કરી હતી. જે પાકિસ્તાનનું વિમાન તોડવામાં નથી આવ્યું, એ વિમાનના પાયલટને પકડવામાં નથી આવ્યો. વિશ્વ લેવલે જ્યારે આપણું મીડિયા આવી રીતની વાતચીત કરતું હોય ત્યારે વિશ્વના રાજદૂતો આવીને કહે કે તમે તેમના સૈનિક પાછો આપો, તો કયા સૈનિકને પાછો આપવાનો, જે સૈનિકને આપણે પકડ્યો જ નથી? સમગ્ર વિશ્વની અંદર જ્યારે યુદ્ધ થઈ રહ્યું છે ત્યારે જે ઇન્ડિયા કરી રહ્યું છે અને જે ઇન્ડિયા જે રીતે આગળ વધી રહ્યું છે એ જોતાં સમગ્ર વિશ્વમાં ભારતના વખાણ થઈ રહ્યા છે. ભારતના વખાણ અમેરિકાએ કર્યા, ત્યારબાદ ભારતના વખાણ ફ્રાન્સે કર્યા, રશિયાએ કર્યા, ચીનને પણ ભારતના વખાણ અત્યારે મજબૂરીમાં કરવા પડે છે, કારણ કે જે ભારત અત્યારે જે રીતે યુદ્ધ લડી રહ્યું છે એ એટલી સતર્કતાથી લડી રહ્યું છે, એટલી શાલીનતાથી લડી રહ્યું છે કે પાકિસ્તાનના લગભગ 30થી 35 ડ્રોનોએ હુમલો કરવા માટે ભારતની અંદર પ્રવેશ કરવાનો ટ્રાય કર્યો, પણ બધા જ પ્રવેશો નિષ્ફળ થઈ ગયા અને એ ડ્રોનોને તોડી પરવાયા. આપણી સેનાએ વારંવાર કીધું છે કે અમે ડિફેન્સ કરી રહ્યા છીએ, અમે સરહદની ઉપર બેઠા બેઠા અમે ડિફેન્સ કરી રહ્યા છીએ, અમે યુદ્ધ નથી કરી રહ્યા, અમે ડિફેન્સ કરી રહ્યા છીએ. અમારા વિરુદ્ધ પાકિસ્તાન હુમલો કરવા આવી રહ્યું છે અને એના સંરક્ષણમાં અમે એમને ઉડાડી રહ્યા છીએ. જ્યારે ગોદી મીડિયા તો કંઈક અલગ જ ચલાવી રહ્યું હતું. ગોદી મીડિયા શું ચલાવી રહ્યું હતું એના સ્ક્રીનશોટ જરા હું તમને બતાવીશ કે મીડિયા હાઉસના કેવા કેવા, કેવી કેવી હેડલાઇનો હતી, તમને જોઈને પણ આમ ચોંકી જશો.
पाक के चार फाइटर प्लेन सेना ने गिराए। पाकिस्तान के पांच शहर नक्शे से हुए गायब। डरकर भाग गए शहबाज शरीफ और असीम मुनीर। मैच होने से पहले उड़ा दिया पाकिस्तान का स्टेडियम। भारत का पलटवार, पाकिस्तान के 25 शहर तबाह। लाहौर, इस्लामाबाद और सियालकोट में जबरदस्त हमला। एनआईए विक्रांत ने कराची पोर्ट को किया तबाह। सुबह सुबह पाकिस्तान के 6 शहर पर टूट पड़ी भारतीय सेना। पाकिस्तान कई शहरों पर कब्जा, कराची नक्शे से गायब। पाकिस्तान का आर्मी चीफ गिरफ्तार हो गया, तख्ता पलट। पाकिस्तान की राजधानी इस्लामाबाद पर कब्जा। भारत का खौफ, बंकर में छिपे शाहबाज और आसिम, मिली लोकेशन। सुबह सुबह भारत ने उड़ा दिए पाकिस्तान के कई शहर। एनआईए विक्रांत से उड़ा दिया कराची पोर्ट। इस्लामाबाद कराची तक वार, लाहौर से कराची तक दहला। पाकिस्तान ने 15 जगहों पर हमला, पठानकोट, जैसल कई शहरों पर नक्शा
તો મિત્રો, તમે જોયું, આ જે ટેગ મારેલા હતા, આ જે વાતચીતો કરેલી હતી, આ બધું જ ગોદી મીડિયાએ ચલાવેલું છે. અને એવું નહીં, સરે આમ ચલાવેલું છે. અને સવાર સુધી એવું ચાલતું હતું કે રાવલપિંડી ઉપર કબજો કરી નાખ્યો, લાહોર ઉપર કબજો કરી નાખ્યો, કરાચીના એરપોર્ટો ઉડાડી દેવામાં આવ્યા, ધમાકો જે થયો કરાચીમાં થયો, અડધું પાકિસ્તાન કબજે કરી નાખ્યું. આમ રાત દરમિયાન એવા એવા બધા સમાચાર ચલાવવામાં આવ્યા કે જાણે તમે સમાચાર સાંભળો તો તમને એમ લાગે કે સવાર સુધી તો આપણે પાકિસ્તાન ઉપર સંપૂર્ણપણે કબજો કરી નાખીશું.
અને આની હકીકતો પાકિસ્તાનના કેટલા યુટ્યુબરે પણ ઉઠાવી, કેટલા યુટ્યુબરોએ પણ આની હકીકતો બતાવી, આની હકીકતોને સાજા કરી અને વિશ્વ લેવલે મૂકી. વિશ્વના કેટલા બીજા અન્ય ક્રિએટરો પણ આ હકીકતોને ઉઠાવી અને વિશ્વ લેવલે મૂકીને ત્યારે સમગ્ર વિશ્વની અંદર જે મીડિયા હતું, જે આપણા ધ્યાન રાખી રહ્યું હતું, એ મીડિયાની અંદર ભારતીય મીડિયાની આલોચના એ હદ સુધી થઈ જે હદ સુધી આજ દિવસ સુધી પાકિસ્તાનની થતી હતી. હવે પાકિસ્તાનના મીડિયામાં અને આપણા મીડિયામાં કોઈ પણ ફરક ન રહ્યો. કારણ કે ફરક એટલા માટે ન રહ્યો કે એ એકના દેશને જે રીતે ગુમરાહ કરી રહ્યા હતા એ રીતે ભારતીય મીડિયા પણ ભારતના લોકોને ગુમરાહ કરી રહ્યું હતું. ને મજાની વસ્તુ તો એ છે કે આ વસ્તુની કોઈએ પુષ્ટિ જ ન કરી. એક વ્યક્તિએ ખબર ચલાવી તો બીજે ચલાવી, ત્રીજે ચલાવી, ચોથે ચલાવીને એની અંદર ગુજરાતના મીડિયાઓ પણ બાકી ન રહ્યા. ગુજરાતના પણ ઘણા મીડિયાઓ હતા કે જેમણે એ ઓફિશિયલી ચલાવ્યું કે આ યુદ્ધ થયું છે, આ થયું છે, જે જે હિન્દી ન્યૂઝ ચેનલોમાં ચાલતું હતું એનું એ જ ગુજરાતની મીડિયા પાછળથી ચલાવતી હતી. ઘડીક વાર તો હું ચેનલ જોતો હતો તો મને વિચાર આવતો હતો કે આટલી બધી તાત્કાલિક અપડેટો આવે છે ક્યાંથી? ઘણી બધી જગ્યાએ ગોદી મીડિયાએ એવા એવા વિડીયો ચલાવ્યા જે વિડીયો સિરિયાના યુદ્ધના હતા, જે વિડીયો બીજા કોઈ લોકોના યુદ્ધના હતા, એ વિડીયો ચલાવીને ભારતના યુદ્ધ થયું છે, આમ થયું છે, એ રીતે કરવામાં આવ્યું. આનાથી એ થયું કે સમગ્ર વિશ્વની અંદર ભારતીય જે ગોદી મીડિયા છે એના ઉપરથી લોકોનો વિશ્વાસ ઉઠતો ગયો. હા, ભારતની અંદર એવા પણ મીડિયાના લોકો છે કે જેમણે સત્ય બતાવ્યું ને જેમણે આ સમગ્ર પોલને ખોલી નાખ્યો. તો એવા ઘણા બધા મીડિયા હાઉસ છે, જેમ કે આપ ઘણી બધી જગ્યાએથી અમે માહિતી મેળવતા હોઈએ છીએ, મીડિયાના માધ્યમથી પત્રકારિતાનું કામ કરતા હોઈએ છીએ. પરંતુ એવા મીડિયાઓ છે જેમાં રવીશ કુમાર પોતાની ચેનલ ચલાવે છે, સરસ મજાનું કવરિંગ કરે છે, the Lallan ટોપ, ત્યારબાદ અજીત અંજુમન, ત્યારબાદ સાક્ષી જોશી, પ્રજ્ઞા કરીને છે, પ્રજ્ઞા કા ઉલ્ટા ચશ્મા. તો આ બધા જ જે મીડિયા હાઉસો છે, આ બધા લોકો કોઈ પણ વસ્તુની અંદરથી સચોટ માહિતી લાવતા હોય છે, સચોટ માહિતીના આધારે જ યુટ્યુબની અંદર મૂકી અને એને ચલાવતા હોય છે. પરંતુ ગોદી મીડિયાને આનાથી કાંઈ લેવા દેવા ના હતું, એમને ખાલી એમની ટીઆરપીથી મતલબ હતી અને ટીઆરપીથી દેશને આ રીતે ગુમરાહ કરી શકાય. હવે તમે વિચાર કરો, 2, 3, 4 લાખ લોકો લાઈવ દેખી રહ્યા છે દેશની અંદર, એ લોકોને તમે આ રીતે ગુમરાહ કરશો તો એ વિશ્વાસ કોના ઉપર કરશે? પરંતુ જો આ રીતની ખોટી ખોટી ખબરો ચલાવવામાં આવી હોય, ડિફેન્સ મિનિસ્ટ્રી એવું કહી રહી હોય કે ખોટી ખબરો ચલાવી, અફવાઓ ચલાવી એ ગેરકાયદેસર રીતે ગુનો છે, તો ખરેખર આવા મીડિયાઓને કાં તો બેન કરવા જોઈએ, કાં તો આમના ઉપર એક્શન કરવી જોઈએ, જેથી આવનારા સમયની અંદર એ ભારતના લોકોને ગુમરાહ ન કરે. હા, પ્રોપેગેન્ડા આપણે ચલાવવાનો હોય, યુદ્ધનો સમય હોય તો ભારતની બડી ચડાઈ કરીને બતાવી એ સારી વસ્તુ છે, પણ એ ભારતીય લોકોને નહીં, એ પાકિસ્તાનના લોકોને, જેથી એમનામાં ડર ફેલાય. પરંતુ ભારતના લોકોને જો તમે આવું બોલાવો છો અને ડર ફેલાવો છો તો એનો અર્થ એ થાય છે કે તમે ભારતીય લોકોને ગુમરાહ કરી રહ્યા છો અને સત્ય હકીકત બતાવી નથી રહ્યા.
આવી તો બીજી ઘણી બધી માહિતી હતી, ઘણી બધી વસ્તુઓ હતી, પરંતુ જે આ કામકાજ કરવામાં આવ્યું, ન્યૂઝ ચેનલોના આપણે નામ નહીં લઈએ, કારણ કે નામ લઈશું તો ઘણી બધી ન્યૂઝ ચેનલોને ખોટું લાગી શકે છે અને આપણે કોઈને ખોટું લાગી શકે એવું કામ કરવું નથી. પરંતુ તમે ન્યૂઝ ચેનલો જોઈ છે તો સમજી ગયા હશો કે હું કોની કોની વાતચીત કરી રહ્યો હતો. એમાં હિન્દી ચેનલો પણ આવી ગઈ અને ઘણી બધી ગુજરાતી ચેનલો પણ આવી ગઈ, પરંતુ એમને જે ચલાવ્યું, જે કર્યું, એ બધું જ હવે લોકોની સામે આવી ગયું છે ને લોકો હવે પોતે જાતે સમજતા થઈ ગયા છે અને ઘણા બધા લોકો ઘણા બધા વિસ્તારની અંદર આ ગોદી મીડિયાની ટીકા કરી રહ્યા છે કે કારણ કે ભારત એરફોર્સ, ભારત સરકાર અને જે આ વખતે જે શાલીનતા દાખવીને જે કામકાજ કરી રહી છે એના સમગ્ર વિશ્વની અંદર વખાણ થઈ રહ્યા છે, પરંતુ મીડિયા જે બતાવી રહ્યું છે એને જોતા ક્યાંક ને ક્યાંક ભારતની ઇજ્જત થોડી ઘણી વિશ્વ લેવલે ઓછી કરવાનો પ્રયત્ન કરી રહ્યા. આમ તો જો વાહવાહી કરવામાં આવે ને દેખાદેખી કરવામાં આવે, બધાને સારું લાગે, પરંતુ ખોટી વાહવાહી કરવામાં આવો તો દુનિયાની અંદર બુદ્ધિશાળી માણસો પણ છે, જેઓ જોતા હોય છે, જેઓ વસ્તુઓને પકડતા હોય છે ને એના ઉપર ઓબ્ઝર્વેશન કરતા હોય છે. તો સાચી ખબરો જે ચલાવવામાં આવી, જે ખબરો સાચી હતી, જે ઘણા બધા ડ્રોન પાકિસ્તાનના તોડી પાડવામાં આવ્યા છે, સેના દ્વારા એમના ઘણા બધા આતંકવાદી ઠેકાણાઓને તોડી પાડવામાં આવ્યા છે અને હજી પણ ઠેકાણો મળી રહ્યા છે તો ત્યાં હુમલો થઈ રહ્યો છે. પરંતુ ભારતે એમના સિવિલિયન્સ ઉપર, ભારતે એમની સેના ઉપર કોઈ પણ પ્રકારનો હુમલો નથી કર્યો. એક નાકામ હરકત પાકિસ્તાને કરી હતી, જે બાદ પાકિસ્તાન પણ શાંત પડી ગયું છે અને પાકિસ્તાનને પણ હવે પગ આવી ગયા છે અને પાકિસ્તાનને ખબર પડી ગઈ છે કે ઇન્ડિયાનો અંદર આપણે એક આપણું ડ્રોન પણ ઘુસાડી નથી શકતા, તો આપણે ઇન્ડિયાનો મુકાબલો કેવી રીતે કરી શકીએ? કારણ કે ભારત તો પાકિસ્તાનની અંદર ઘૂસીને જઈને આતંકવાદીના ઠેકાણાઓને પાડી રહ્યું છે, પણ પાકિસ્તાનનું એક પણ ડ્રોન હજી સુધી ઇન્ડિયામાં ઘૂસ્યું નથી. તો જય હિન્દ મિત્રો, તમને જો મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું તમારા માટે આવા અદ્ભુત, સચોટ અને સાચા વિડીયો બનાવતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને આપ સૌ મારી સાથે જોડાયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.